આગળ અમારે ઇન્જેક્શન જ મરવી દેવું છે. અમારે બીજાના રાતે હોતી હોય ને તો જ તાવ આવે કા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એકના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે જવાનું હતું વાડીએ દવા છાંટવા માટે, તો દવા તો હું છે કે લઈને પણ તૈયાર રાખેલી હતી. અને મમ્મીને અને પપ્પાને નીંદવાનું હતું, મૂલી કાંઈ કોઈ જડતા નથી અને નીંદવામાં પણ એવું જ છે, બધું ખડે બહુ છે. અને આપણે અત્યારે તો ઘરે છીએ, હજી આપણે જવામાં તો થોડીક વાર લાગે એવું છે, એવું બધું છે. તો વાડીએ તો શું છે કે મજૂરની એવી શોર્ટેજ છે ને કે તમે વાત પૂછોમાં, અત્યારે તો નથી ખડની દવા મરાય એમ ભરે એમ ને એવી તકલીફવાળું છે જોરદાર. અને અમારે બીજા બેનને પણ આજે થોડીક મજા જેવું નથી, તો એને પણ લઈ દવાખાને બધે જવાનું છે જ. તો ચાલો આપણે બીજા બેનને જરાક મળી આવીએ, શું છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે શુભેચ્છા. અને આજે તો મંગળવાર થઈ ગયો છે અને દ્વિજાબેનને જો મજા નથી ને તો એના હક ના થાય. રમવું રમવું આમ બહુ તાવ આવશે, તાવ આવશે ને ત્યારે એમ કહે કે મમ્મી, હવે મને પગ દબાય, માથું દબાય. તાવ લગન તો હક જ ના હોય એનું. જોઈ લ્યો, મીંદડીને બસાની ઘોડે જોઈ લ્યો, એ આમથી આમ ને આમથી આમ. એટલે જોઈ લે, જોઈ લે. તો ચાલો એને છે ને 11 વાગે બતાવવા આપણે જાવું છે. પછી દવા છાંટવા વાળા દવા છાંટવા વયા ગયા, નીંદવા વાળા નીંદવા વયા ગયા. અને મને અત્યારમાં છોકરી રિસર્ચમાં શું લેવા આવ્યું? નખ લેવા આવી, જોઈ લે. અત્યારમાં તમારે નખ રંગ લઈને ક્યાં જવું છે? હે, તારે જોતા? હાલો દઈ દો. દ્વિજાને બતાવવા જવું છે. હાઈલા વંથલી કા દ્વિજા? ગાડી સ્ટાર્ટ કરી, હવે ભાગીએ ધીરે ધીરે. વેફર લઈને ઊભી રહી ગઈ જો.
દવાખાને આવ્યા ને તો ફરી જાય છે, બોલો મારે બેન.
ચાલો, ડોક્ટર આવી ગયા છે. બોલમાં લે, મને એમ કે બોલમાં.
આગળ અમારે ઇન્જેક્શન જ મરવી દેવું છે. અમારે બીજાના રાતે હોતી હોય ને તો જ તાવ આવે કા.
બેનને બતાવી લીધું છે. હવે જઈ ઘરે, વારો આવી ગયો. કાંઈ નતું, વાયરસ ખાલી હતો. દ્વિજાને પિંક કલરના ચંપલા લેવા છે. અહીંયા દુકાન આવી એટલે ચપ્પલ વાળી હોય અમારે.
ચાલો, ફોન આવી ગયો છે, ઊભા રહી ગયા. દ્વિજાને બતાવીને નાકમાં જાય, નાક જ સાફ કરતી અમાર દ્વિજા તો હો. ચાલો, હવે ભાગીએ ઘરે.
હા જગદીશભાઈ, હા, એવું છે. હા, કેમ થયું નહીં હજી સુધી મારી
સરસ મજાનો કુદરતી નજારો જોતા જોતા એલાસી ઘરે.
હોય, કાંઈ કાંઈ વાંધો નહીં. હું સ્ટેટમેન્ટ કરતા એવું કીધું કે આવ્યું ને કેમ નહીં. આવી ચાલો તો હું તમારું કામ પૂરું થાય.
ચાલો, વંથલીથી એવા 1:30 જેવો ટાઈમ થઈ ગયો છે. તો 1:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને હવે જમી લે, ભૂખ એવી બધી લાગી છે.
હા, બધા આવ્યા છે હજી તો.
બતાવું ફ્રૂટ. આવા ફ્રૂટ.
હા, એની સામાન્ય છે એવું કાંઈ, એને દવા આપી, બીજું કાંઈ છે નહીં એવું બધું.
ખાઈ ને ફટાફટ ચપ્પલ હાલો.
નહીં નહીં, એ તો આ વાતાવરણ હિસાબે જરા છે ને બધાને.
બીજા મને ચપ્પલ લઈ એવા છે, ભાઈઓની સગાઈ છે ને, તો જો હાલો.
જો આપણે પહેરીને જોઈએ.
કોનો વીસ પવિત્ર
ચાલો, દ્વિજા પહેરી લઈએ. નીંદર આવે છે ને, જો ના જમીન અમે પણ બપોરા કરી લઈએ આપણે. અને કપડાં લઈ આવું, કોક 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 છાંટા ખરે છે ને, તો કપડાં લઈ આવીએ આપણે. તો ચાલો, દ્વિજાના ન્યૂ ચપ્પલ આવી.
વોટ્સઅપ કસ્ટમર કેરમાં છે.
ઓય, ઊભા રહ્યો, હજી પહેરીને તો જો.
દીકરા પહેરતા વાર લાગશે કાં? લીધા તો ખરા, કેમ કે હાલશે?
હાલે.
હાલે. આ તો ઓલો પોલીસનો અવાજ આવે એવો આવે.
ચાલો.
છાટા ઉડે.
ચાલો, 2 જેવો ટાઈમ થઈ ગયો છે ને હજી હુવાનો વારો ન થયો. આમાં દ્વિજાબેનને મજા નથી ને, તો એને પાઈ દે દવા. આટલી બધી દવા, નાનું બાળકને દવા તો જો કેટલી.
ના, આયા એક તો.
ક્યાં આડું? અત્યારે તાવ નથી, તાવ હશે ને ત્યારે તાવની દવા પાઈ દે. અત્યારે શરદી ઉધરસની પાઈ દો તને.
આ દવા હે જતા.
હા,
બે જ આવી કેમ? કેમ કે બે કટકા કરવાના.
દ્વિજાએ જાતે દવા પી લીધી, કેમ દીજું? અને એના પપ્પા દવા બીજી બનાવે છે પાવાની હે, એન્ટીબાયોટિક છે એ કહેવાય, કેવી કહેવાય? ચાલો, લીંબુડી જેવું થઈ ગયું મોઢું. શું છે?
બીજા અત્યારમાં જો મહિની છે લેસન કરવા માટે. કેમ દીજો?
હા, 6 થવા આવ્યા છે.
બીજોને જો હજી તાવ ગયો નથી લાગતો ને મોઢું એમ કહે છે હજી તો, કેમ?
વંથલીથી વહી એવા નીંદર સરસ મજાની કરી લીધી. હવે એટલે હોમવર્ક કરીએ પછી રમશે.
એના ફ્રેન્ડ બે આવી ગયા છે રમવા.
જો એક અહીંયા ઈંડોળે હિંચકે છે ને એક અમારા અહીંયા મારી બાજુમાં બેસી ગયો છે, બોલ.
લાગે હે
હું ગમે એટલું મારું કઈ થાય જ નહીં.
હે તો રીલ્સ ઉતારવા આવી ગયા હતા ધાબે અને મોરલો પણ મળી ગયો. 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે. મસ્ત મજાનો મોરલો, એટલો મસ્ત બોલે છે કે વાત પૂછોમાં. મમ્મી હળતોવડીએ ભાગ્યા હતા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું કે નીંદવાનું?
નીંદવાનું ખૂટતું નથી બાપા હવે.
મૂલી જડતા નથી, નીંદવાનું ખૂટતી નથી કા?
મૂલે જડતા નથી. આ ચોવી હારે નીંદી લે આખો દી.
તો હારી જ કહેવાય ને. હમણાં કરશું મૂલી કેવો કેવું કેવું કેવા થઈ રહે. ન જડે શું કરું?
કાલ કાલ નહીં ખૂટે.
કાલ તો ન જ ખૂટે ને, ભમ દઈ ન ખૂટે તમારે.
રમજી ખૂટી ગઈ. રમજી પાછું વાવેતર કરશે.
હા, એટલે અપા ન હોય ને એમ પમદી અડદનું વાવેતર કરશે એટલે પછી એ ન હોય, એટલે એકલા એકલા. એટલે શુક્રવારે ખૂટે જ ખૂટે એવું છે બધું.
એ તો હા ભાઈ, તમે થેપલા બાંધી લઈને લઈ જાય.
નથી થેપલા બાંધી નહીં જાવ.
ચાલો, જો સાંજ પડી ગઈ છે અને હવે આપણે વિડીયાને પણ, કારણ કે અમારે તો અહીંયા લાઇટ તો કાંઈ છે નહીં, આજે તો અંધારા જ વારો છે, અને વિડીયાને પણ હવે એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જોતી કરજો. ન કરી હોય તો ગાય ગા કરી નાખજો અને બેલ આઇકન બટન દબાવવાનું તો ભૂલતા જ નહીં. ચાલો મળીએ કાલે એક નવો વિડીયો સાથે. Okay, tata, bye bye.